જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં?
લે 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 પીવું, લે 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 વિજય, લે ચાય લે.
I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ સવાર સવારમાં. આવી ગઈ છે ચાય.
એક પે પીવો તારે વિવેક?
હું જાવા છું.
ક્યાં
વિજય રોજ કાણું વિવેક પછી હા એ તારે કંટાળા છે હો.
ખારે બરાબર.
હમ.
ક્યાં જા છે?
હીરા પર જતો એને જ
કા
અડાઈ રોજ હવે ફરવો નથી, હવે બેસી જાઓ.
દુકાને હાલવાનું હોય, હીરા પર ક્યાં છે?
ફર્યા ચિકાર ફર્યા મારા રામ, એક દી જપ્યા નથી, રાત નકા દી ધોળમ ધોળ ધોળમ ધોળ.
મારે આવો કાશ્મીર,
આજ રાત હું ધી હાલે રહ્યા.
મારે આવો કાશ્મીર.
કાશ્મીર જ્યાં પણ અહીંયા ગામડીમાં નથી જવું હવે, થાકું રે આવે ગામડીમાં જાવ જાવ. લે ચાય નથી પીવી ને
હું પીતો નહીં.
આ યારો પી લીધી છે ચા ને સવાર સવારમાં વિવેકભાઈને મળી ગઈ છે આજે.
પી લીધી બધી. એ તો રોજ જડે જો. આ આ હીબા નાખી છે, ગરમ ના લાગે આવા તો બને પહેરે.
એ વિવેક વિવેક એ કાણ શું કરે આ?
ગરમી ને આવા પોહાય
બેઠે બેઠે અહીંયા રૂ તાપ લાગે ફૂલ, આમ જાણે ધગ ધગ તો હોય ને આ બધું તો
તો ગરમી થાય આવા ઘરવરું આવતો
કારો થઈ જાય અમારો વિવેક એટલે માથે કા.
પણ તો આવા દીધા નહીં તો કપડા.
હવે કેવી પ્રેમથી બોલ. હરામી હો કે હરામી, બા હરામી.
હવે એમાં ત્યાં ઘડિયાળ લીધા આને શોભતા જ પહેરવા અહીંયા ઘરે રાખજો ને ખીચામાં.
તો હવે આપણે ફટાફટ પહોંચી જઈએ શોપે.
એની વાત કેવી છે, ઘડિયાળ ખીચામાં રાખો આટો લીધો,
હા, તે આમાં આમાં ખબર લાગતી ત્યારે આમાં દજ લાગતી
ખીચામાં રાખો આટો ઘડિયાળ લઈએ કોઈ.
ચાલો,
કેમ નથી ને.
શું કે રમેશભાઈ, મજામાં?
એ રામ રામ, મજામાં વિજયભાઈ, આવો આવો.
હવે તમે આજે નોટબુકોનું ચાલુ કર્યું હોય એનું તમે થોડુંક આમ કહી દો તો જેમને પણ ચોપડા કે નોટબુક લેવી હોય એમને થોડુંક આમ ખબર પડે.
હા હા, વિદ્યાર્થીઓ માટે ખાસ ઓફર છે. અમે કોઈ દુકાનમાં વેચવા માટે આપતા નથી, ખાલી ભણતા હોય વિદ્યાર્થીઓને સેવા પેઠે આપીએ છીએ. વિજયભાઈ, એક વાત કરું નોટબુકની, તો આ બસો પેજની નોટબુક છે, એ માત્ર વીસ રૂપિયામાં.
હા, બરાબર.
હવે બીજી જ એ નોટબુક છે, એકદમ સારા અને વ્હાઇટ પેજ, એ એક ઉપર એક ફ્રી છે, સિત્તેર રૂપિયાની બે.
હા હા,
અને એ ફોરની નોટબુક જે છે એ પંચ્યાસીની બે, એક ઉપર એક ફ્રી છે.
વાડે વાહ, સારી સારી ઓફર.
અને એ પણ પાર્થવીરની નોટબુક, અને તમને મોંઘી લાગતી હોય, એનાથી સસ્તી મળતી હોય તો ગમે ત્યારે બાર મહિનામાં પાછી દઈ જવાની છૂટ પાર્થવીરની નોટબુક.
આવડી ઓફર ને સુવિધા તમને કોઈ નહીં આપે. હવે ઓમે ભણવાનું ને બધી સ્કૂલો ચાલુ થઈ ગઈ છે તો તમારે નોટબુકોની જરૂર હશે જ, તો ફટાફટ આવી જાજો લેવા માટે.
એડ્રેસ તમને કહી દઉં, કે કે એમ એસ ગર્લ્સ હાઈસ્કૂલની સામે એકદમ, ને આ જે બગીચો છે અંજારનો એની પાસે જ છે. તો ફટાફટ આવી જાજો, નકા પછી અત્યારે કટિંગ બહુ હાલે, મોકો નહીં મળે, તો જલ્દી પધારજો. અને બાકી કાંઈ હોય તો મને કમેન્ટ કે કાંઈ કરી દેજો, તો હું તમને બધું જણાવી દઈશ કે શું શું છે. આપણા સત્તાપરના સ્ટાર એવા લાલજીભાઈ ચમનભાઈ સાથે બોલેરોમાં જઈ રહ્યા છે. તમારા બાલ સારા લાલજીભાઈ,
બધો સારો છે મારો.
ઘેટન બાલ જેવા બાલ તો. બે બાપ દીકરો આવો જ છો રેડિયર. હે હે તો મિત્રો આવી ગયો તો વિકાસભાઈની શોપે. વિકાસભાઈ એમ કહેતા હતા કે આજે હું તમને નાસ્તો કરાવીશ,
હમ
તો મેં કીધું હમણાં આવું, ચપાટે નાસ્તો કરાવો વિકાસભાઈ, વાત જોઉં.
કઈ ગઈ રબર?
હે
રબર ઉડી ગઈ, દેખાણી નહીં, બોલ.
તું વાત ન બદલાવો હોય, નાસ્તો કરાવો.
તો પછી અહીંયા જ મંગાવશો ને એવું હશે
ચાલો.
ના, તને ખવડાવવાની વાત નથી કરી.
તો તમારે બેન જવાનું એમ વાત
હા, મારે એકલાને જ ખાવાનું, એ પોતે નહીં ખાય,
હમ
એ નહીં એટલે તારે પૈસા દેશે, તું ખાલી જઈશ એમ ને.
ખાલી મને જ ખાવો, ખાલી પૈસા દેશે, ખાલી મારે ખાવાનું જ છે, કાંઈ નથી કરવાનું. તો નહીં.
એ તો ગાડી તો હાલ છે ને, તને નાસ્તો કરાય, પૈસા દે.
હા, એ તો એ તો અમે મારી લઈએ, પોતે ક્યાં લઈને જાવે, એમ તો હરામી છે.
ઈ કઈ દે અહીંયાથી, કઈ દે શું ખાવાનું.
ક્યાં તો ક્યાં કઈ બાજુ જવાનું? સૌથી મોંઘી હોટલમાં કે
ક્યાં હાલશે? માનવ સ્ક્વેર.
માનવતા હલકોડી, એનાથી મોટી કઈ?
ઈ છે એવા દે, એનાથી મોટી હજારો કોઈ એ નહીં, માણસ સ્ક્વેર જ છે ભાઈ.
તો એ હું ખમ. હા, આજ રેવા દે, હું આગળ ખોલવાનો મોઘા મોઘી હોટલ તેથી હાલશો આપણે અંજારમાં.
ઈ આજની વાત થાય
તો આના ઉપર તમને ખબર પડી જતી હશે કે આ કેવો ભાઈ કંજૂસિયો હે, રેઢિયા રે. ક્યારેક હા, હું દુકાન આવું તો મને ભાઈ ચાયની પૂછા ના કરે, અને મારી દુકાન આવે ને તો પોતે ચાય વાળાને ફોન કરી દે કે ગૂગલમાં ચાય લઈને આવ.
તો દુકાને ચાય નો ફોન કોણ
આવા જ મળ્યા હે બધાય. બોલો ક્યાં જાઉં હવે આમાં?
કવર તા લઈ દે, કવર તૂટી ગયો.
દત્તક જ લઈ લો તો અને ખોરે જ બેહાર લેવું આખો તો થાય.
હા, ઈ એ નહીં
કવર લઈ દે, લઈ ગઈ.
નાસ્તો તો
બેઠા અહીં જોઈએ, ભૂખ લાગશે તો જાશો ખાવા ને પછી કાંક કરીએ હવે.
શું ખાશું? તને કીધું તો ખરું, થોડોક ટાઈમ રોકાઈ જા, પછી જ ખાજે મારી હોટલમાં જ.
ભલે હાલ તો આખું આખી જિંદગી મારે ભૂખો જ રહેવાનું હોય ભાઈ.
હો યાદ નહોતી વાત જોઈ લો.
થારા ફેસા થારી દોલત.
આ ભાઈએ નાસ્તાનું કીધું તું, હવે આ જોઈ શકો છો ચાયમાં વદાડ કરે. જયેશભાઈ એક નંબરનો લોભિયો માણસ છે.
હજી તો બને હેર્યું પણ પેલા ચાય તા પી લે ગા.
તો કરાવીશ ને નાસ્તો?
હા હા, ઓર્ડર તો દઈ દીધો આપણે.
કરાવીશ ને પાકું? ઓર્ડર આવ્યો ભાઈ તમને? નથી? હા, વસ્તુ તૈયાર હે, ઓર્ડર દો એમ કે.
હવે તૈયાર જ છે, ઓર્ડર તૈયાર જ છે ને કે તો.
ઓર્ડર નથી આવ્યો ને ભાઈ? નથી.
હા, એમ કે કે વસ્તુ તૈયાર હે, તમે ઓર્ડર દો એમ કે.
તો તૈયાર જ છે ઓર્ડર કેતા ઓર્ડર દીધેલો જ છે, બને હે જો ભાઈ બનાવે.
તો દે ઓર્ડર દે. શું શું ઓર્ડર દીધો?
શું કહેવાય આપણે આ એક તો ફ્રેન્ચ ફ્રાઈઝ કીધું હે, બીજું તો હવે તે
વાંધો નહીં જયેશભાઈ, બોલે નહીં, તમે લેતા આવજો, બિલ એને જ પે કરવાનો. લે બીજું મોઘું હોય એ જોજે થોડું.
આ લ્યો ને ચારસો વાળો
જલ્દી મોડું થાય મારા ભાઈ.
ચીઝી, એક તો નામ ના આવડે ને કાંઈ આપણે. આમાં લઈ આવો માર્કેટ
હા, નામ ના આવડે ને ખાવા ખપે ભાઈને.
માર્ગરીટા લેતા આવો વાળા
માગરી હતા બાપને પૂછા કરજે તા.
એ સસ્તો
એકસો ચાલીસ વાળા લેતા આવો છ.
એમ ના.
સસ્તો નહીં મોંઘો મગાવો.
તો આ હે મોંઘો ચારસો વાળો, ભાઈ નામ નથી આવડતું.
વાંધો નહીં, હાલો ઘણું નથી ખાવું સાહેબ, પેલી ખોટો વિકાસભાઈને ખર્ચો કરાવો, ખોટો જયેશભાઈને કમાવો.
તો બસ.
શું હાલે બાકી જયેશભાઈ, આપણી વેબ સિરીઝ કેમ થઈ હવે?
આવશે આવશે.
કેદી આવશે? તમે ગઈ વખતે આવ્યા તો એમ જ કીધું હતું કે બે મહિનાની વાર હે, હજી તમારે કેટલો ટાઈમ થયો?
હવે બસ પંદર વીસ દિવસ.
પાકું?
પાછું પાછું.
ભલે હાલો. તમારા નામ ક્યા?
अरे वो चिकने का Vlog दिखाओ ना मेरा।
અરે નામ ક્યા હે તમારા?
मेरा नाम तो प्रेम है।
પ્રેમ. ઉએ પ્રેમ ને આએ પ્રેમ?
ઓ રોશન હાલો.
આવી ગયો.
અરે રોશન હતો ની. હા
હા હા
रोशनी की रोशनी गायब होगी, प्रेम के प्रेमी छाएंगे अब।
કી હા, વાહ વાહ, તું તો લાયક હો યાર, અમારા ભેગો ફરતો યાર તું. પ્રેમ રોજ કરો કે કદીક કદીક?
રોજ કદી કદી મજા ના આવે.
રોજ કદે કદે. હા, કયું કીધું તું? કદે કદે બધો બધી.
બધો બધી.
બધો બધી.
હા. और क्या हाल चाल? बढ़िया। तुम भी नेपाल के हो क्या?
बस बढ़िया। हाँ, नेपाल से ही है।
उधर से इधर आते हो, उधर नहीं है क्या कुछ?
इधर है, इधर लेके इधर से लेके उधर करने का है।
થોડીક વારમાં આવું
हाँ वो बढ़िया है, आपको सेट बहुत अच्छा मिल गया है।
ભલે.
कुछ करेंगे तभी तो कुछ पाएंगे।
હા, ચાય પી લો, ચાય પી લો.
वाह रे वाह, विचार अच्छा है। गुजराती आती है तुम्हारे को?
મને આવડે બધું.
હમકો ગુજરાતી નહીં આવડતા,
ફૂલ તો વેલા બોલને મારા ભાઈ, હું હિન્દી માં બોલે રાખું.
ખબર પડશે, બોલવાનું ખાસ નથી આવડે.
હાલે હાલે, કાંઈ ન ધોળે રાખે, શીખી જશો.
અઠે કઠે.
આ ભાઈ તમારા ભેગો હશે ને તમે શીખાડી દેશે
આવડે આવડે ગુજરાતી.
તો બસ.
આ તો કચ્છી બોલશે.
હે કચ્છી તો મને નથી આવડતી.
તમે કઈ આવે? જાપાન.
મને બધી ભાષા આવડે.
એ તો એવું હે
આને ચાઇનીઝ આવડે.
નંગ.
મસ્ત બને મસ્ત બધી ભાષ ભાષા હાથ બાવડે કેસ દે.
इसको आती है देखो सब.
પહોંચી આવ્યા છે ઘરે ના મમ્મી હે બધું ચાલુ રાખીને ચાલી. ફટાફટ જમી લઈ. જમવાનું આ બધું થઈ ગયું છે તૈયાર, જોઈ શકો છો. ડુંગળીને શું કે ડુંગળીને શું દેખાય? ટમેટા જ લાગે. ડુંગળી ટમેટાનું શાક છે. વાહ વાહ, પપ્પા જમી લીધું છે તો ફટાફટ આપણે પણ જમી લઈ.
હાલ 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 દઉં હાલ, મારા દાડમ.
બની ગયું ને?
હો હો હાલ તૈયાર જ છે.
આજ થઈ ગયો મોડો.
એટલે મોડો તો થાય, હમણાં વહેલો વરવા તો એટલે આપે મોડું લાગતું.
હા, ના ના, મોડું તો થઈ ગયું.
વહેલો વરવા આવતું.
સાડા દસ વાગી ગયા છે આજે તો. હમણાં જ હું પહોંચ્યું. લાઈવ હતા આપણે થોડી વાર ઇન્સ્ટાગ્રામમાં, એટલે ઇન્સ્ટાગ્રામની નીચે આઈડી છે, ફટાફટ ફોલો કરતા આવજો.
ઈ વિજય એવું કી લાઈવ આવતી નહીં આવવાની લે ભણે તે કી લેવે.
શું કો શું હે?
આમાં આવતી ને એક ઈ લોક ઉતારતી ને એ હવે આજ લાઈવમાં આવીશ કાલ નહીં આવું મોય એટલે એટલે તું ઈ લે જા એમ હે ઈ લે ઈ બોલે ઈ લે બધું
હા, હવે એ અલગ એપ આવે, એક યુટ્યુબ આવે, એક ઇન્સ્ટાગ્રામ આવે.
હે
ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થવાનું હોય, યુટ્યુબમાં પણ હોય લાઈવ થવાનું,
પછી બધું પાછા લાઈક કરતા વાંચે ને ઈ મારામાં તો આ તું ભણતો તો આવતો હશે તો મને તો ખબર નથી અલગ.
એ અલગ હોય. હા, એ યુટ્યુબમાં જ લાઈવનું હશે, કાંઈક વાંચવાનું ના આવે ગમે તું કે.
હું ઈ વાંચે રે બીવી છે બીવી માં વે કા તે આ ના ઉકલે હું વાંચે ને હું ના ઉકલે હું વાંચે ઈ વાંચે રે માં.
હા હા,
લે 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 મારો દીકરો જમી લે.
ફટાફટ જમી લઈ, હાથ પગ ધોઈને. ચલો.
લે પાછું ગયા.